થોડા સમય પહેલા પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ દ્વારા મોકલવામાં આવેલા ચેમ્પિયન્સ ટ્રોફી 2025ના શેડ્યૂલને ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે લીલી ઝંડી આપી દીધી, એટલે કે હવે આવતા વર્ષે પાકિસ્તાન ચેમ્પિયન્સ ટ્રોફીની યજમાની કરશે. પરંતુ ટીમ india ને સરહદ પાર મોકલવા અંગે ભારત સરકારે હજી સુધી પોતાનું વલણ સ્પષ્ટ કર્યું નથી. પરંતુ મીડિયાના રિપોર્ટ સામે આવ્યું છે કે જો ટીમ india પાકિસ્તાન નહીં જાય તો તેમની મેચો શ્રીલંકામાં થઈ શકે છે. મહત્વનું છે કે ટીમ india ને ચેમ્પિયન ટ્રોફી માટે પાકિસ્તાન મોકલવા અંગે બીસીસીઆઈ કે ભારત સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. પરંતુ આ વર્ષે મે મહિનામાં બીસીસીઆઈના ઉપાધ્યક્ષ રાજીવ શુક્લાએ એક નિવેદન આપતા કહ્યું છે કે ટીમ india ને પાકિસ્તાન મોકલવાનો નિર્ણય માત્ર ભારત સરકારના હાથમાં છે. આ ઉપરાંત એવા પણ સમાચાર છે કે જો ભારત સરકાર ટીમને પાકિસ્તાન ન જવાનો નિર્ણય કરશે તો તેની ચેમ્પિયન્સ ટ્રોફીની મેચો શ્રીલંકામાં યોજાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.